નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 9 મહિના અને 13 દિવસ સુધી સતત આંતરરાષ્ટ્રીય સ્પેસ સેન્ટરમાં રહ્યા બાદ સુનિતા વિલિયમ્સ અને તેના સાથી બુચ વિલ્મર સહિત અન્ય બે અવકાશયાત્રીઓ પૃથ્વી પર પરત આવી ચૂક્યા છે. સુનિતા વિલિયમ્સ અને તેના સાથી મિત્રો પૃથ્વી પર ભારતીય સમય પ્રમાણે રાતે 3 કલાકે 27 મિનિટે પહોંચી ગયા હતા. 17 કલાકની સફર બાદ સુનિતા વિલિયમ્સ અને તેના અન્ય ત્રણ સાથી અવકાશયાત્રીઓ પૃથ્વી પર લેન્ડિંગ કર્યું હતું. આ ચાર અવકાશયાત્રીઓ મંગળવારના રોજ આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી રવાના થયા હતા. જ્યારે અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું ત્યારે તેનું તાપમાન 1650 ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું હતું. આ સમય દરમિયાન લગભગ 7 મિનિટ સુધી સંપર્ક તૂટી ગયો હતો. ડી ઓર્બિટ બર્ન 19 માર્ચના રોજ સવારે 2 વાગીને 41 મિનિટે શરૂ થયું, એટલે કે અવકાશયાનનું એન્જિન ભ્રમણ કક્ષાથી વિરુદ્ધ દિશામાં ફાયર કરવામાં આવ્યું હતું. આના કારણે અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું અને સવારે 3 વાગીને 27 મિનિટે ફ્લોરિડાના દરિયાકાંઠે પાણીમાં ઉતર્યું હતું. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર બોઈંગ અને નાસાના 8 દિવસના સંયુક્ત ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશન પર ગયા હતા. આ મિશનનો હેતુ બોઈંગના સ્ટારલાઇનર અવકાશયાનની અવકાશયાત્રીઓને અવકાશ મથક પર લઈ જવા અને ત્યાંથી પાછા ફરવાની ક્ષમતાનું પરીક્ષણ કરવાનો હતો. અવકાશયાત્રીઓએ અવકાશ મથક પરના તેમના 8 દિવસ દરમિયાન સંશોધન અને અનેક પ્રયોગો પણ કરી લીધા હતા, પરંતુ થ્રસ્ટમાં સમસ્યા બાદ તેમનું 8 દિવસનું મિશન 9 મહિનાથી વધુ લંબાઈ ગયું હતું. આજે સવારથી જ સુનિતા વિલિયમ્સના પૈતૃક ગામ ઝુલાસણ ગામ ખાતે આનંદ ઉત્સવનો માહોલ છવાઈ ગયો હતો. સુનિતા સહિત અન્ય અવકાશયાત્રીઓના સલામત લેન્ડિંગ બાદ ગામમાં ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજે સમગ્ર દિવસ દરમિયાન કડી તાલુકાના ઝુલાસણ ગામ ખાતે વિવિધ ધાર્મિક અને રંગારંગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Report, Nation Plus News, Kadi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.